નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ઓપરેશન સિંદૂરના સન્માનમાં કચ્છમાં એક ખાસ સ્મારક ઉદ્યાન બનાવવામાં આવશે. 8 હેક્ટરમાં બનશે સિંદૂર વન. gujarat સરકારે ઓપરેશન સિંદૂરના સન્માનમાં એક મોટું પગલું ભર્યું છે. પાકિસ્તાન સમર્થિત આતંકવાદને ભારે ફટકો આપનાર ઓપરેશન સિંદૂરના નામે હવે kutch જિલ્લામાં એક ખાસ સ્મારક ઉદ્યાન બનાવવામાં આવશે. આ પાર્ક પાકિસ્તાન સરહદની નજીક સ્થિત હશે અને તેનું નામ સિંદૂર વન રાખવામાં આવ્યું છે. આ પાર્ક kutch જિલ્લામાં ભારત પાકિસ્તાન સરહદ પર બનાવવામાં આવશે, જ્યાંથી ઓપરેશન સિંદૂર દરમિયાન સૌથી વધુ હુમલાઓનો સામનો કરવો પડ્યો હતો. ઇન્ડિયન એક્સપ્રેસ અનુસાર આ પ્રોજેક્ટનો હેતુ માત્ર સંરક્ષણ દળોના બલિદાનને માન આપવાનો નથી, પરંતુ મુશ્કેલ સમયમાં દેશ સાથે ખભા મિલાવીને ઊભા રહેવાની પ્રતિબદ્ધતા દર્શાવનારા સામાન્ય નાગરિકોની એકતાને સલામ કરવાનો પણ છે. kutch જિલ્લા મજિસ્ટ્રેટ આનંદ પટેલના જણાવ્યા અનુસાર સિંદૂર વન 8 હેક્ટરમાં ફેલાયેલી વન વિભાગની જમીન પર બનાવવામાં આવશે. આ જમીન મિર્ઝાપર વિસ્તારમાં bhuj Mandvi રોડની નજીક સ્થિત છે, જ્યાં પીએમ મોદીએ ઓપરેશન સિંદૂર પછી તેમના gujarat પ્રવાસ દરમિયાન જાહેર સભાને સંબોધિત કરી હતી. તે કાર્યક્રમમાં bhuj એરબેઝના સમારકામમાં ફાળો આપનાર માધાપરની મહિલાઓએ પ્રધાનમંત્રીને સિંદૂર છોડ ભેટમાં આપ્યો હતો, જેના પર વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે પીએમ હાઉસમાં વટવૃક્ષ તરીકે ખીલશે. વન વિભાગના જણાવ્યા અનુસાર આ પાર્ક થીમ આધારિત હશે અને સિંદૂર છોડની સાથે લગભગ 35 અન્ય સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓનું ગાઢ વાવેતર કરવામાં આવશે. kutch સર્કલના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમારે જણાવ્યું હતું કે તેને વન કવચ અથવા માઇક્રો ફોરેસ્ટ તરીકે તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ પાર્કમાં ભીંતચિત્રો અને આર્મી, એરફોર્સ, નેવી અને બીએસએફ જેવા વિવિધ દળોને સમર્પિત વિભાગો હશે. આ સાથે ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાતા લડાઈ સામગ્રી અને વિમાનોના ડાયરામા પણ સ્થાપિત કરવામાં આવશે, જેથી મુલાકાતીઓ યુદ્ધના અનુભવને નજીકથી સમજી શકે. સિંદૂર જંગલનો એક ભાગ 22 એપ્રિલના રોજ પહલગામ આતંકવાદી હુમલાના પીડિતોને સમર્પિત કરવામાં આવશે, જેમાંથી 3 gujaratના હતા. ઓપરેશન સિંદૂર દરમિયાન gujaratના bhuj સેક્ટર અને રાજસ્થાનના બાડમેર સેક્ટરમાં 600થી વધુ મિસાઇલો અને ડ્રોન છોડવામાં આવ્યા હતા, જેમાંથી 40% હુમલા gujarat વિસ્તારમાં થયા હતા. બીએસએફ gujarat ફ્રન્ટિયર આઈજી અભિષેક પાઠકે જણાવ્યું હતું કે ભારતીય સુરક્ષા દળોને અપ્રતિમ સમર્પણ સાથે આ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા.
ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેના, આપણી સરકાર અને આપણી સમાજ, આ ત્રણે ત્રણ પહેલુઓ એક સાથે મળી અને એકમેકનો એક ભાવ અને સાથે સાથે પોતાની જે જવાબદારીઓ નિભાવવાની હતી એ ખૂબ મક્કમતાપૂર્ણ અને ખૂબ સક્ષમતાથી આપણે સૌએ આ નિભાવી છે. kutch એક બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે અને kutch જિલ્લાએ પણ આ ઓપરેશન સિંદૂર દરમિયાન પોતાની રીતે જે પણ આ પોતાની જવાબદારીઓ નિભાવવા પાત્ર થતી હતી એ તમામ જવાબદારીઓ અહીંના નાગરિકોએ પણ નિભાવેલી છે. પ્રશાસન તરફથી પણ સેના અને સરકારના માર્ગદર્શન હેઠળ અને એમની સાથે તાલમેલ સાધી અને ખૂબ સરસ મજાની કામગીરી ઓપરેશન સિંદૂર દરમિયાન સુનિશ્ચિત કરવામાં આવેલી છે. આપણે જાણીએ છીએ કે આવનારા દિવસોમાં પણ આ જે આપણો ગૌરવાન્વિત ઇતિહાસ જે ઓપરેશન સિંદૂરનો છે એ આવનારી પેઢીઓ પણ જાણી શકે અને પ્રત્યેક નાગરિક એમાં સંમેલિત જ્યારે kutch જિલ્લાનો થયેલો છે ત્યારે એ પોતે પણ વ્યક્તિગત રીતે આ ગૌરવની અનુભૂતિ કરી શકે. એની કાયમી યાદ માટે bhuj city પાસે લગભગ 20 એકર જગ્યામાં આ સિંદૂર વનના નિર્માણની પ્રસ્તાવના કરવામાં આવેલી છે. આ જમીનનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવેલું છે અને સ્ટેટ ગવર્મેન્ટ લેવલેથી રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શનમાં જિલ્લા પ્રશાસન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી નોડલ એજન્સી તરીકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું નિર્માણ કરવામાં આવનાર છે.
kutch one वर्तुल gujarat one विभाग का gujarat राज्य kutch जिला में bhuj taluka में ऑपरेशन सिंदूर के पराक्रम को ध्यान में रखते हुए सिंदूर वन बनाने का आयोजन किया है। जो ऑपरेशन सिंदूर के थीम को ध्यान में रखते हुए जो हमारा हाई डेंसिटी प्लांटेशंस हैं, खास कर करके ट्रीज, हर्ब्स एंड श्रब्स, जिसमें कि करीबन 10,000 प्लांट्स 1 हेक्टेयर में लगाते हैं, 8 हेक्टेयर में सिंदूर वन बनाने का प्लान है। ये बेसिकली ऑपरेशन सिंदूर के थीम्स को ध्यान में रखते हुए डिफरेंट सेक्शंस, जो खास करके जैसे इंडियन नेवी हैं, इंडियन एयरफोर्स हैं, बीएसएफ हैं और हमारे मिलिट्री हैं, ये सभी को डिफरेंट सेक्शंस में थीम को ध्यान में रखते हुए सिंदूर वन बनाया जाएगा। सिंदूर वन में बेसिकली 32 से करीबन प्रजाति होंगे और हमारा प्रयास ये रहेगा कि जो खास कर करके सिंदूर वन में सिंदूर का जो पौधा है, जिसको बिक्सा ऑरेलाना बोलते हैं, मेलोटस फिलिपेंसिस बोलते हैं, ये बेसिकली पौधे का हम एक प्रॉपर प्लांटेशंस करेंगे ताकि एक सिंदूर वन के रूप में ये दिख सके। ये वन सिर्फ gujarat में bhuj के इस जगह पे सिर्फ एक माइक्रो क्लाइमेट या माइक्रो फॉरेस्ट या एक इकोसिस्टम ही नहीं होगा, बट एक ग्रेट लर्निंग एस्पेक्ट होगा और लोगों को जंगल के साथ साथ में एक वाइल्ड लाइफ इकोसिस्टम के साथ साथ में एक ऑपरेशन सिंदूर के पराक्रम को भी जानने और समझने को मौका मिलेगा। जी।
દર્શક મિત્રો, આજે તારીખ 3 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.